એટલે અમારી લડાઈ એ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની છે, અમારી લડાઈ એ નોર્મલાઇઝેશનના માર્ગ જાહેર કરવાની છે, અમારી લડાઈ જગ્યાનો વધારો કરવા માટે છે. સડકથી લઈ ન્યાયતંત્ર સુધી, સદન સુધી, બધે જ અમારી લડવાની સંપૂર્ણ તૈયારી છે. આ સીબીઆરટી પદ્ધતિ એ કૌભાંડ બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે.
ફાઇનલ આન્સર આન્સર કી પ્રમાણે મારે એકસો વીસ માર્ક્સ થતા હતા. અત્યારે નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ એ લોકોએ જાહેર કર્યા છે વ્યક્તિગત રીતે, તો એમાં મારા એકસો તેતાલીસ માર્ક્સ થાય છે, તો મારા ત્રેવીસ માર્ક્સ એમાં વધ્યા છે.
સોશિયલ મીડિયાની અંદર જે પણ માર્કો વાયરલ થઈ રહ્યા છે એમાં અમુક જગ્યાએ મને એવું લાગે છે કે ટેકનિકલ જે શાર્પ છે એ લોકોએ આમાં એડિટિંગ કરેલું છે, એટલે કે આમ આની અંદર ટેમ્પરિંગ થયેલું છે.
હા, વધ્યા છે, સાત માર્ક્સ વધ્યા છે, પણ એનું મને એમની મને ખુશી નથી, કારણ કે ખુશી છે એના માટે મનાવું, કારણ કે મારું લિસ્ટમાં બી નામ નથી, પચીસ ગણા લિસ્ટમાં નામ હોત તો બી કંઈ મતલબ નથી.
અમે એ વાત કરી હતી કે ભાઈ જો તમે કશું કંઈ ખોટું નથી કર્યું, કંઈ ચોરી નથી કરી, તો તમે છુપાવશો નહીં, તમે જાહેર કરશો. પણ આજે એ વાત સાફ થઈ ગઈ કે ગૌણ સેવાના પેટમાં પાપ છે અને પાપને કારણે આજે જે લિંક જાહેર કરવામાં આવી છે એ ઇન્ડિવિજ્યુઅલ માર્કની જાહેર કરવામાં આવી છે.
હવે મને મારું પચીસ ગણામાં નામ આવ્યું કે ના આવ્યું એ મને કોઈ ઓલું નથી, પણ મને તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ પચીસ ગણામાં જે આટલા વીસ હજાર પાંચસો લોકો છે એમાં મારું કોમ્પિટિશન કોની સાથે છે.
કદાચ મને એવું લાગે છે કે ગૌણ સેવાને પીડીએફ બનાવતા નહીં આવડતી હોય, એટલે એક સારો ડેટા ડીટીપી કરેલો હોય કે સારું સોફ્ટવેરનો જે જાણકાર હોય એની એક ભરતી કરે.
હા, નોર્મલાઇઝેશન પછીમાં તો એકસો સત્તર થઈ ગઈ, એકસો ત્રીસથી ઘટીને. એટલે મારે બે બે વાર નોર્મલાઇઝેશન થાય તો મારે સરકારને જાણવું છે કે બે બે વાર નોર્મલાઇઝેશન થઈ તો અમને માર્ક તો જણાવો, વિધાઉટ નોર્મલાઇઝેશન, વિથ નોર્મલાઇઝેશન, તો એ માર્ક કેમ નથી જાણતા? અમારે માર્ક જાણવા છે.
જે એક લાખ સિત્તેર હજાર ઉમેદવારો પાસ થયા છે એ તમામ ઉમેદવારોના માર્ક જાહેર કરવા હતા અને બધા જ લોકો માર્ક જોઈ શકે કેટલા નોર્મલાઇઝેશનમાં વધ્યા.
અને એમાં હજુ પણ આજ પણ ચાલે જ છે કે જેમાં મામા ભાણિયાના બધા વિદ્યાર્થીઓને અંદર લેવામાં આવે છે. એવું તો કેમ ચલાવશું અમે? કેમ મામા ભાણિયાને ચલાવશું? અમારે અમારા પણ માર્ક જાણવા છે. અમે એમને કોઈને સીટ સોંપવાના નથી.
ગૌણ સેવા છે ને નોર્મલાઇઝેશન માર્કમાં પોતાના વાલીતા, પોતાના માનીતા, પોતાના ક્યાંક ને ક્યાંક આર્થિક વર્ગને ક્યાંક ને ક્યાંક જેનો લાભ મળ્યો હોય એવા વ્યક્તિનો જો સીધા જ નામ આમાં એન્ટર કરી દીધા હોય તો અમને લોકોને ક્યારેય ખ્યાલ પડવાનો જ નથી.
અને મારે ત્રેવીસ માર્ક્સ વધી ગયા. હવે એક જ શિફ્ટમાં એક જ પેપર છે, એ લોકોના અમુકના સાત જ વધ્યા છે, અમુકને વીસ વીસ ઘટી ગયા છે.
આજે અમે જે કદાચ રોડ ઉપર બોલીએ છીએ કે ન્યાય આપો ને, ન્યાય એટલા માટે જ જોઈએ છે કારણ કે અમે સહેલું, અઘરું, મધ્યમ એ નક્કી કરનારા અમે નથી. તમે નક્કી કરનારા છો ને તો ઓપન ટુ ઓલ કરો.
ભરતીના અધ્યક્ષ છે ને એમને કેવું કર્યું છે કે એમની હિસ્ટ્રી બહુ વાંચી લાગે છે, એટલે જે અંગ્રેજો કરીને ગયા છે ને એ અત્યારે બી એ લોકો કોપી કરી જ રહ્યા છે કે ભાગલા પાડો ને રાજ કરો.
હજી પણ તમારી પાસે સમય છે. તમે અત્યારે કેવું હતું કે આઠ ગણાનું લિસ્ટ આવ્યું હતું, તમને પણ ખ્યાલ છે, પછી એક પચીસ ગણાનું આવ્યું, હવે નવી એક વાત ચાલે છે કે ચાલીસ ગણાનું લિસ્ટ આવશે લિસ્ટ આવશે. પણ યાદ રાખજો, આ લિસ્ટ નથી, આ લોલીપોપ છે.
અમે માર્ક્સનું લિસ્ટ જાહેર કરવાનું કીધું છે, પીડીએફ, તો પીડીએફ હજી જાહેર નથી કરી. હાલ અત્યારે બધાએ પોતપોતાના માર્ક્સ જોઈ શકે છે, તો એમને પીડીએફ આપવામાં શું વાંધો છે?
ત્રણ જે માંગણી હતી એ માંગણી આજના દિવસે પણ યથાવત છે. તેને લઈને આવનાર દિવસમાં અગિયાર તારીખ પછી ગાંધીનગરની અંદર ફરી અમે તમને રોડ ઉપર પણ જોવા મળીશું.
ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેવાઈ, પરીક્ષામાં જે ધાંધિયા થયા, પ્રશ્ન પેપરમાં જે ધાંધિયા થયા, એના પછીનું આંદોલન, રિઝલ્ટ માટેની માંગ અને બધું જ લાંબુ કેટલાય સમયથી ચાલે છે. વિદ્યાર્થીઓ ગાંધીનગર ગયા, ડિટેન કર્યા અને બધી જ કહાની તમને ખબર છે. મૂળ વાત આવે છે કે સરકાર સરકારને શું કરવાનું હતું કે પછી સંસ્થાએ શું કરવાનું હતું કે આ લોકોની આટલી આટલી માંગણી હતી એ સ્વીકારે છે કે નથી સ્વીકારતા, એના માટેની નવ તારીખ આપવામાં આવી હતી. આજે છે નવ તારીખ અને નવ તારીખે જે પ્રમાણે કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું એ પ્રમાણે રિઝલ્ટ તો જાહેર કરવામાં આવ્યું છે. સંસ્થાએ એક લિંક આપી છે કે લિંકમાં તમે તમારો એનરોલમેન્ટ નંબર છે નાખી અને તમે તમારા માર્ક્સ જોઈ શકો છો. પણ હજુ પણ આંદોલન પૂરું નથી થઈ ગયું. કેમ પૂરું નથી થયું અને શું હજી માંગણીઓ છે, બધું જ વાત કરવી છે. યુવરાજસિંહ, જે કમિટમેન્ટ આપવામાં આવી હતી એ કમિટમેન્ટ પૂરી કરી છે. પચીસ ગણા લોકોને જે લિસ્ટ જાહેર કરવાનું હતું એ પણ કરી દીધું છે, માર્ક્સ પણ જાહેર કર્યા છે, તો આંદોલન કેમ નથી પૂરું થયું?
ખાસ કરીને અમે સૌપ્રથમ એ વાત કરી હતી, આપના માધ્યમથી પણ એ વાત મૂકી હતી કે જો ગૌણ સેવાના પેટમાં પાપ ન હોય, ગૌણ સેવા ખરેખર પાક સાફ રીતે જો એનું કાર્ય કર્યું હોય, પ્રમાણિક હોય, ઈમાનદાર હોય, તો એને તમામ ઉમેદવારોના માર્ક એને જાહેર કરવા પડશે અને વિથ પીડીએફ જાહેર કરવા પડશે. જે રીતે ઓપન ટુ ઓલ બધા લોકો પોતપોતાના અને સિવાય કે એની સાથેના જે કોમ્પિટિટર છે એ બધાના જ માર્ક જોઈ શકે, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં કોની સાથે સ્પર્ધા કરવાની છે એ પણ વિદ્યાર્થીઓને ખ્યાલ હોવો જોઈએ. તો સ્પર્ધાત્મક પરીક્ષામાં શા માટે છુપાવવામાં? અમે એ વાત કરી હતી કે ભાઈ જો તમે કશું કંઈ ખોટું નથી કર્યું, કંઈ ચોરી નથી કરી, તો તમે છુપાવશો નહીં, તમે જાહેર કરશો. પણ આજે એ વાત સાફ થઈ ગઈ કે ગૌણ સેવાના પેટમાં પાપ છે અને પાપને કારણે આજે જે લિંક જાહેર કરવામાં આવી છે એ ઇન્ડિવિજ્યુઅલ માર્કની જાહેર કરવામાં આવી છે. ખરેખર એને પીડીએફ જાહેર કરવી હતી. જે એક લાખ સિત્તેર હજાર ઉમેદવારો પાસ થયા છે એ તમામ ઉમેદવારોના માર્ક જાહેર કરવા હતા અને બધા જ લોકો માર્ક જોઈ શકે, કેટલા નોર્મલાઇઝેશનમાં વધ્યા, કેટલા નોર્મલાઇઝેશનને કારણે ઘટ્યા, એ બધું જ ખબર પડી શકે. હવે એ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સીબીઆરટી પદ્ધતિ એ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ નથી, આ સીબીઆરટી પદ્ધતિ એ કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે.
અચ્છા, તો હવે આગળનો પ્લાન શું છે? કારણ કે સરકાર તો એવું કહી દેશે, એટલે તમે તમારી જે માંગણીઓ હતી એમાંથી જે માંગણીઓ છે એ આંદોલનના સમયાંતરમાં જ બધું થઈ ગયું છે કે જ્યારે વિદ્યાર્થીઓ ભેગા થયા ત્યારે જ બધું માની લેવામાં આવ્યું છે, તો હવે શું માંગ છે?
પહેલાં પણ માંગ યથાવત હતી, અત્યારે પણ માંગ યથાવત છે. પહેલી અમારી જે માંગણી હતી, વિદ્યાર્થીઓની જે માંગણી હતી, એમાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો એ માંગણી હતી, કારણ કે એને કારણે જે વિદ્યાર્થીઓના કોઈ એવો વાંક જ નહોતો, ભૂલ એ જે તે સોફ્ટવેરની હતી, જે તે એજન્સીઓની હતી, એને કારણે ભોગવી રહ્યા હતા વિદ્યાર્થી.
હમ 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 હમ
એટલે સીબીઆરટી પદ્ધતિ જે નાબૂદ ન થઈ, નોર્મલાઇઝેશન પ્રમાણેના રો માર્ક અને એની સાથે સાથે નોર્મલાઇઝ માર્ક, જેમાં આજે જે વ્યક્તિના વ્યક્તિગત રીતે નોર્મલાઇઝ માર્ક જ મૂકવામાં છે, રો માર્ક મૂકવામાં ક્યાંય આવ્યા નથી.
હમ હમ હમ
એટલે કે ઓરિજિનલ માર્ક શું છે ને વિદ્યાર્થીઓને ખબર જ નથી. એટલે એમાં પણ હજી કચાશ છે, એમાં પણ હજી અર્ધ સત્ય જ બહાર આવ્યું છે, પૂર્ણ સત્ય બહાર જ નથી આવ્યું.
હમ
ત્યારબાદ અમારી એ પણ માંગણી હતી કે જગ્યાઓમાં વધારો કરવામાં આવે, તો એના માટેની પણ અમારી તૈયારી હતી કે ભાઈ જગ્યામાં અમે જ્યારે અરણ્ય ભવન જે છે એ અરણ્ય ભવનમાં જે અધિકારીને મળ્યા તો અધિકારીનું કહેવું હતું કે પચાસ ટકા જગ્યા ઉપર ખાલી છે, તો એની ઉપર હજી કોઈ વિચારણા કરવામાં નથી આવેલી.
હમ હમ હમ
અને અમારી ત્રણ જે માંગણી હતી એ માંગણી આજના દિવસે પણ યથાવત છે. તેને લઈને આવનાર દિવસમાં અગિયાર તારીખ પછી ગાંધીનગરની અંદર ફરી અમે તમને રોડ ઉપર પણ જોવા મળીશું.
હમ
અને જે વિદ્યાર્થીઓ છે, અમુક વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેને એવું લાગી રહ્યું છે કે મારી સાથે વ્યક્તિગત રીતે ગૌણ સેવાએ અન્યાય કર્યો છે અને પોતાની જાતને પીડિત માની રહ્યા છે, એ પીડિત લોકો ન્યાયિક રીતે પણ પોતાની રીતે આગળ જવાના છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર જઈને પણ પોતાની દાદ માગવાના છે. કારણ કે આજે જે પ્રકારે સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપોમાં, ફોરેસ્ટના ગ્રુપોમાં જે ચર્ચા થઈ રહી હતી કે વિદ્યાર્થીઓ એવું કહી રહ્યા છે કે ભાઈ આમાં અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા, આંદોલન કરી ચૂક્યા, કે ભાઈ સરકારને રીઝવવાના પ્રયત્ન કરી ચૂક્યા, કે ગૌણ સેવાને કહેવાના પ્રયત્ન જેટલા થતા તેટલા બધા કર્યા, પણ ગૌણ સેવા જે છુપાવવા માગે છે, હવે એને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, તો એ ન્યાયતંત્રના ભરોસાના કારણે
હમ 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 ગૌણ સેવા શું છુપાવવા માંગે છે? એક્ઝેક્ટલી તમારું શું વાત છે કે ગૌણ સેવા શું છુપાવવા માંગે છે? ક્યાં કૌભાંડ થઈ શક્યું હોય?
ગૌણ સેવા છે ને નોર્મલાઇઝેશન માર્ગમાં પોતાના વાલીતા, પોતાના માનીતા, પોતાના ક્યાંક ને ક્યાંક આર્થિક વર્ગને ક્યાંક ને ક્યાંક જેનો લાભ મળ્યો હોય એવા વ્યક્તિનો જો સીધા જ નામ આમાં એન્ટર કરી દીધા હોય તો અમને લોકોને ક્યારેય ખ્યાલ પડવાનો જ નથી.
હમ હમ હમ
તો ગૌણ સેવાએ જો ખરેખર પાકસાફ રીતે કામ કર્યું હોત તો તો એને બધાના માર્ક જાહેર કરવા જોઈએ.
હમ
જે આ એડોપ્ટ કરવામાં આવેલી પદ્ધતિ છે સીબીઆરટી, તો એ સીબીઆરટી પદ્ધતિ સ્ટાફ સિલેક્શનમાં હતી, નોર્મલાઇઝેશનની પણ હતી.
હમ હમ
તો સ્ટાફ સિલેક્શન જો આપણે કોઈ વસ્તુ એડોપ્ટ કરીએ છીએ તો કેવું છે, સ્ટાફ સિલેક્શનમાં નામ છે, સીટ નંબર છે, રો માર્ક છે, ફાઇનલાઇઝેશન માર્ક છે, આફ્ટર નોર્મલાઇઝેશન માર્ક છે, બધું જ આવે છે.
હમ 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 હમ
તો એ ગૌણ સેવા શા માટે ન આપે? આપણે કોઈ વસ્તુ એડોપ્ટ કરીએ છીએ, કોઈ પણ પદ્ધતિને આપણે સ્વીકારીએ છીએ, તો એ પદ્ધતિ પ્રમાણે તમે પણ માર્ક આપો ને, તો શા માટે ભાઈ છુપાવો છો?
હમ
એટલે ગૌણ સેવાના પેટમાં પાપ છે, જેથી કરીને ક્યાંક ને ક્યાંક એને ડર છે કે પોતાની ચોરી જે છે એ પકડાઈ જશે. અને ચોરી એવી છે કે ક્યાંક ને ક્યાંક અમને જે ગંધ આવી રહી છે કે પોતાના માનીતા, પોતાના લાગવક્યા લોકોને આમાં ક્યાંક સેટ કરવાનું કૌભાંડ હોય. કારણ કે ભૂતકાળમાં તો શું હતું, પેપર ફૂટતું એટલે તો પેપર ક્યાંક લીક થયું હોય તો આપણને ખબર પડી જતી કે આ જગ્યાએ પેપર લીક થયું ને આટલા લોકો સુધી પેપર પહોંચ્યું.
હમ
પણ આમાં તો સિસ્ટમેટિક સ્કેમ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ ક્રાઇમ જે આપણે કહીએ ને એ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. એટલે આની અંદર બહાર જ નથી આવવાનું.
હમ
અને પુરાવા નષ્ટ કરવાની પણ સંભાવનાઓ ઘણી બધી છે, કારણ કે જે અધ્યક્ષ સોરી સચિવ હતા એ સચિવે પોતાના તમામ પુરાવા નષ્ટ કરી નાખ્યા છે. ભૂતકાળમાં જેટલા જેટલા કમિટમેન્ટો કર્યા હતા તો એને પોતાના ટ્વિટર એકાઉન્ટમાંથી પણ જેટલી પણ ટ્વીટો હતી અથવા તો પોતાની વાત જે મૂકેલી હતી એ તમામ વાતો ડિલીટ કરી.
હમ હા, ભરતીને લઈને કે બધી જ ભરતીને બધા ટ્વીટ ડિલીટ કરી દીધા.
એને અત્યારે પહેલાં પહેલાં ફોરેસ્ટના ડિલીટ કર્યા, પછી સાંજ પડતા પડતા એને પોતાના બધા ટ્વીટ ડિલીટ કરી નાખ્યા, પોતાનું ટ્વિટર એકાઉન્ટ પણ ડિલીટ કરી નાખ્યું.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક અમને ઘણી બધી ભીતિ છે કે ભાઈ ચોર હોય ને એ છુપાવવાનો પ્રયત્ન કરે. એટલે અમે હજી એ કદાચ ચોરી સુધી પહોંચી નથી શક્યા, હું માનું છું ચોરી સુધી, પણ એ ચોરી સુધી પહોંચવા માટે અમારે બધાના માર્ક જોઈએ છે.
હમ હમ
હવે માર્ક દેવા તૈયાર નથી, કારણ કે પકડાઈ જાય એમ છે જો માર્ક આપે તો.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક દાળમાં કશું કાળું છે એ અમને ખબર પડી ગઈ છે.
હમ
જો નજીક જઈને જોઈશું તો અમને ખબર પડી જશે કે પૂરી દાળ જ કાળી છે.
પણ યુવરાજસિંહ, આ વખતે તમે જુઓ કે આંદોલન એટલે એટલું મોટું આંદોલન નથી થયું, મોટા ભાગે છોકરાઓ બધા ભેગા થયા અને બધું થયું. એની પહેલાં જ જે નિરાકરણ આવવાનું હતું એ આવી ગયું. અને હજી પણ એવી તો પોઝિટિવ વાત થઈ જ રહી છે કે આગળની ભરતીમાં નિયમો બધું સુધારશે, તો પછી શું વાંધો છે?
હજી સુધી એક પણ જગ્યાએ ઓફિશિયલ રીતે એક પણ કમિટમેન્ટ આપવામાં નથી આવ્યું. અમે પણ એ કહીએ છીએ કે સીબીઆરટી પદ્ધતિ, કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ જે તમે કહી રહ્યા છો એ ખરેખર તમે નાબૂદ કરી નાખો, કારણ કે જે પ્રયોગ અમારા વિદ્યાર્થીઓ ઉપર, અમારા બાળકો ઉપર જે પ્રયોગ કરવામાં આવ્યો સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયો છે.
હમ
અને આ પ્રયોગને કારણે વિદ્યાર્થીઓને ભોગવવાનો વારો આવ્યો છે. તમે ટીસીએસ જેવી કંપનીને કોન્ટ્રાક્ટ આપો, તમારા વાલી જે પણ કંપની હશે એને તમે આપ્યો હશે કાંઈક કટકીનો ભાગ જે પણ તમને મળતો હોય, પણ એને કારણે ભોગ અમારા વિદ્યાર્થીઓને લેવાના, કારણ કે એકસો પચાસ પ્રશ્નો ઉપર પ્રશ્નો રદ થવા, પછી ભૂલો નીકળવી, હજી પણ પ્રશ્ન સુધરા નથી, આવી ઘણી બધી બાબતો છે કે જેનો ભોગ અમારા વિદ્યાર્થીઓ લેવાના છે.
હમ અને હજી પણ બીજા પ્રશ્ન છે જે
એટલે અમે ફરીથી કહીએ છીએ કે આ પદ્ધતિને કારણે અમારું ભોગ લેવાનો છે. તો સીબીઆરટી પદ્ધતિમાં કોઈ કમિટમેન્ટ નથી આપ્યું, કોઈ અધિકારી એવું ઓફિશિયલ રીતે કે અનઓફિશિયલ કોઈ પણ રીતે નથી કીધું કે અમે સીબીઆરટી પદ્ધતિ કાઢીશું.
હમ
એટલે અમારી લડાઈ એ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની છે.
હમ
અમારી લડાઈ એ નોર્મલાઇઝેશનના માર્ગ જાહેર કરવાની છે. અમારી લડાઈ જગ્યાનો વધારો કરવા માટે છે. સડકથી લઈ ન્યાયતંત્ર સુધી, સદન સુધી બધે જ અમારી લડવાની સંપૂર્ણ તૈયારી છે.
હમ અચ્છા, પચીસ ગણા માર્ક્સ જાહેર થયા એમાં તમારા લોકોના નામ આવ્યા છે?
જી, મારું પચીસ ગણામાં નામ છે.
અચ્છા, કેટલા માર્ક્સ આવ્યા છે તમારા?
પણ મારે પહેલાં ફાઇનલ આન્સર આન્સર કી પ્રમાણે મારે એકસો વીસ માર્ક્સ થતા હતા.
હમ
અત્યારે નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ એ લોકોએ જાહેર કર્યા છે વ્યક્તિગત રીતે, તો એમાં મારા એકસો તેતાલીસ માર્ક્સ થાય છે, તો મારા ત્રેવીસ માર્ક્સ એમાં વધ્યા છે.
હમ
હવે મને મારું પચીસ ગણામાં નામ આવ્યું કે ના આવ્યું એ મને કોઈ ઓલું નથી, પણ મને તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ પચીસ ગણામાં જે આટલા વીસ હજાર પાંચસો લોકો છે એમાં મારું કોમ્પિટિશન કોની સાથે છે?
અચ્છા, એટલે તમારી લડાઈ તમારી લડાઈ એ નથી કે તમને નોકરી મળી જાય, એ લડાઈ છે કે જે ખોટું થયું છે એની સામે.
હા હા, મારી લડાઈ એ જ છે, કેમ કે હું સતત દોઢ દોઢ વર્ષથી તૈયારી કરી રહી છું દોડવાની ને બધી, બરાબર.
હમ
પણ હજી પણ પચીસ ગણામાં નામ છે મારું, મારું ક્યાંય સિલેક્શન લિસ્ટ લિસ્ટમાં મારું નામ છે નહીં. એટલે આગળ જતાં મારે દોડવાની તૈયારી રાખવી કે ના રાખવી? આ એક્ઝામનું નામ શું છે? Competitive exam. હવે મારે કોમ્પિટિશન બધા સાથે આમાં છે જ. એ લોકોના માર્ક્સ જાહેર કરે પચીસ ગણાના તો મને ખબર પડે કે મારે મારી આગળના કીની.
અચ્છા, તો હાઈએસ્ટ કેટલા માર્ક્સ આવ્યા છે આ લિસ્ટ જાહેર થઈના પછી?
અત્યાર સુધીમાં મેં જે જોયું એકસો સિત્યાસી છે, ઘણાના એકસો અઠ્ઠાણું સુધી માર્ક્સ આવેલા છે, એકસો અઠ્ઠાણું સુધી માર્ક્સ આવેલા છે.
એકસો અઠ્ઠાણું છે.
તો હવે અમારે આમાં શું સમજવું એમ?
હા. હમ
એટલે મારે એ જ જાણવું છે કે ભાઈ નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન પછીના પચીસ ગણા લોકોના.
તો કોઈ એવું છે કે જેને બસો ની ઉપર આવ્યા
હા, બસો મેં એ પણ જોયું, બસો બે, બસો સાત ત્યાં સુધીના પણ માર્ક્સ આવેલા છે. એટલે આ તો તમે કેવી પદ્ધતિ લાગુ કરવામાં આવી છે કે જે માર્ક્સ આટલા બધા આઘા પાછા થઈ રહ્યા છે.
હમ
અમુક લોકો અમારા ગ્રુપમાં જ છે કે જેમને ત્રીસ ત્રીસ માર્ક્સ ઘટી ગયા છે અને મારે ત્રેવીસ માર્ક્સ વધી ગયા.
હમ
હવે એક જ શિફ્ટમાં એક જ પેપર છે, એ લોકોના અમુકના સાત જ વધ્યા છે, અમુકને વીસ વીસ ઘટી ગયા છે.
હમ
તો સરકારશ્રીને મારે એટલી જ નમ્ર અપીલ છે કે આ
એટલે નોર્મલાઇઝેશન કયું છે તો કયા બેઝ પર કર્યું છે, કઈ શિફ્ટમાં કેટલું થયું છે એ બી ક્લિયર હોવું જોઈએ.
ખાસ કરીને અમુક જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે પણ માર્કો વાયરલ થઈ રહ્યા છે એમાં અમુક જગ્યાએ મને એવું લાગે છે કે ટેકનિકલ જે શાર્પ છે એ લોકોએ આમાં એડિટિંગ કરેલું છે, એટલે કે આમ આની અંદર ટેમ્પરિંગ થયેલું છે એવું મારું વ્યક્તિગત માનવું છે.
હમ એરર.
કારણ કે બસો સાત બસો હા એ મને એવું લાગે છે કે ટેમ્પરિંગવાળા છે.
અચ્છા, એટલે જે બસો સાત કહો છો એ
પણ હા, એ વાત સ્પષ્ટ છે, આંદોલનને બીજા રસ્તે લઈ જવાનો એનો પ્રયાસ છે, કારણ કે એ બધા પણ સરકારના વ્યક્તિઓ છે જે આ રીતે અત્યારે જે ફોરેસ્ટ બીટગાર્ડના જે ગ્રુપો ચાલે છે એમાં બસ આ રીતની પોસ્ટ મૂકીને જતા રહે છે, પણ એને કારણે ડાયવર્ટ કરવાનો મુદ્દો ચાલી રહ્યો છે.
બીજા રસ્તે જાય આંદોલન એટલે. હમ હમ હમ
પણ જોવા જઈએ ને તો હા, સબાનાબેને જે રીતે વાત કરી એમ કે એકસો સત્યાસી સુધીના માર્ક તો છે જ, એમાં ના જ નથી.
હમ
એકસો સત્યાસી એકસો નેવ્યાસી સુધીના વિદ્યાર્થીઓના માર્ક છે, જેને રો માર્ક જેને કહી શકાય એકસો ને પાસઠ સડસઠ હોય અને એને એકસો સત્યાસી થઈ ગયા હોય એવા અમારી પાસે વ્યક્તિઓ છે અને વ્યક્તિઓના તમામ પ્રકારના આધાર પુરાવા છે.
હમ તો એટલું તો કેટલું સહેલું પેપર હશે કે બસોમાંથી એકસો સિત્યાસી માર્ક્સ આવે છે, એમ એવું કેવું સહેલું પેપર છે? એ કઈ કેટેગરીનું છે?
હવે સહેલું અઘરું કે મધ્યમ એ નક્કી કરનાર અમે તો છે નહીં, તો ભરતી બોર્ડ છે અને જે ટીસીએસ કંપની છે એ છે, એટલે અમને તો ખબર જ નથી.
હમ હમ
અમે એટલા માટે જ કહીએ છીએ કે અમને જસ્ટિસ નથી મળ્યો. જસ્ટિસ એટલે ન્યાય, તો ન્યાય નથી મળ્યો એટલા માટે જ કે અમને ન્યાય આપો.
હમ હમ
આજે અમે જે કદાચ રોડ ઉપર બોલીએ છીએ કે ન્યાય આપો ને, પણ ન્યાય એટલા માટે જ જોઈએ છે કારણ કે અમે સહેલું અઘરું મધ્યમ એ નક્કી કરનારા અમે નથી. તમે નક્કી કરનારા છો ને તો ઓપન ટુ ઓલ કરો, એટલે અમને ખબર પડે કે તમે આને સહેલું ગણો છો, તમે આને મધ્યમ ગણો છો, તમે આને અઘરું ગણો છો.
હમ હમ
પણ જ્યાં સુધી તમે છુપાવો છો ત્યાં સુધી તમે ચોક્કસપણે કંઈ તમારા પેટમાં પાપ હોય તો જ તમે છુપાવો, તો એના કરતાં બેટર છે.
હમ
હજી પણ તમારી પાસે સમય છે. તમે અત્યારે કેવું હતું કે આઠ ગણાની લિસ્ટ આવ્યું હતું, તમને પણ ખ્યાલ છે, પછી એક પચીસ ગણાનો આવ્યો, હવે નવી એક વાત ચાલે છે કે ચાલીસ ગણાનું લિસ્ટ આવશે લિસ્ટ આવશે.
હમ પછી પચીસનું આવ્યું.
પણ યાદ રાખજો, આ લિસ્ટ નથી, આ લોલીપોપ છે, જે વિદ્યાર્થીઓને ભાગલા પાડવા માટે, વિદ્યાર્થીઓને ભટકાવવા માટે આ પ્રકારે લિસ્ટ મૂકવામાં આવે છે.
હમ
પણ અંતે વિદ્યાર્થીને પણ કહેવાનું કે જગ્યા તો આઠસો ત્રેવીસ જ છે, કદાચ લિસ્ટ એ આઠ ગણાનું આવે, પચીસ ગણાનું આવે, ચાલીસ ગણાનું આવે કે બસો ગણાનું આવે કે ગમે એટલાનું આવે, પણ લેવાના તો આઠસો ત્રેવીસ જ છે.
એંશી ગણા.
એટલે તમને કદાચ એમ હોય કે પચીસ ગણા લિસ્ટમાં તમારા નામ આવી ગયા અને તમારું ફાઇનલ સિલેક્શનમાં લિસ્ટમાં નામ આવી જશે, તો મિત્ર તમે પણ હજી ખાંડ ખાવ છો, કારણ કે હજી તો ઘણી બધી લડાઈઓ આગળ પણ બાકી છે, ફિઝિકલ પણ બાકી છે, હજી તો એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, ઘણા લોકો સ્પોર્ટ્સના માર્ક છે, ઘણા લોકો પીએચના માર્ક છે, હજી બધા સામે ક્યાંક ને ક્યાંક લડવાનું છે. એટલે મંજિલ હજી દૂર છે. સીબીઆરટી પદ્ધતિ એમાં જે ખામીઓ ત્રુટીઓ છે ને એ દૂર કરશો ને તો આગળની પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક એનો લાભ મળશે. એટલે સીબીઆરટી પદ્ધતિ ઉપર દરેક વિદ્યાર્થીઓ ફોકસ ખાસ કરવું જોઈએ.
હમ તમારું શું નામ છે?
મારું નામ દેસાઈ આશા છે.
અને આશાબેન, તમારું આવ્યું પચીસ ગણામાં નામ?
ના, મારું પચીસ ગણામાં નામ નથી આવ્યું. મારા અઢાર તારીખે પેપર હતું, પહેલી શિફ્ટમાં પેપર હતું અને મારે એકસો ત્રીસ માર્ક હતા તો પણ મારું નામ નથી આવ્યું.
હમ હમ
હવે મારે અગિયાર ક્વેશ્ચન તો કેન્સલ થયા હતા, એમને સરકારે પ્રો રેટા પ્રમાણે માર્ક આપ્યા છે અમને.
હમ નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ આવે તમારા?
હા, નોર્મલાઇઝેશન પછીમાં તો એકસો સત્તર થઈ ગઈ, એકસો ત્રીસથી ઘટીને.
અચ્છા, એટલે તમે ગણ્યા હતા ત્યારે એકસો ત્રીસ જેવા માર્ક્સ હતા ને એકસો સત્તર થઈ ગયા.
હા, એક હા, એમાં અગિયાર ક્વેશ્ચન કેન્સલ થયા હતા. એમણે પ્રોરેટા પ્રમાણે મને અગિયાર કેન્સલ થયા, તો હવે મારે નેવ્યાસીમાંથી ગણાય.
હમ
તો હવે નેવ્યાસીમાંથી એક પ્રશ્ન મારો સાચો પડે તો બે પોઈન્ટ પચીસ મળે મને, અને જે સામેનો વિદ્યાર્થી છે એને પ્રશ્ન સાચો પડે તો કેન્સલ ના થયો હોય તો એને બે માર્ક મળે.
તો બે માર્ક્સ. હમ
તો હવે મારે નેવ્યાસીમાંથી મેરિટ બને, એમાં પણ નોર્મલાઇઝેશન થાય અને જે સામેનો વિદ્યાર્થી છે એમાં પણ નોર્મલાઇઝેશન થાય, એટલે મારે બે બે વાર નોર્મલાઇઝેશન થાય. તો મારે સરકારને જાણવું છે કે બે બે વાર નોર્મલાઇઝેશન થઈ તો અમને માર્ક તો જણાવો, વિધાઉટ નોર્મલાઇઝેશન, વિથ નોર્મલાઇઝેશન, તો એ માર્ક કેમ નથી જાણતા?
નોર્મલાઇઝેશન. હમ
અમારે માર્ક જાણવા છે. પચીસ ગણા બધા જ વિદ્યાર્થીઓના નામ અમારે જાણવા છે, એ કેમ છુપાવવા માંગે છે? આજે પણ ફોરેસ્ટની ભરતીનો જે એક્ઝામ સોંપવામાં આવી હતી, જે ટીસીએસને સોંપવામાં આવી હતી, ટીસીએસ એ ટેન્ડર દ્વારા સોંપવામાં આવી હતી અને એમાં હજુ પણ આજ પણ ચાલે જ છે કે જેમાં મામા ભાણિયાના બધા વિદ્યાર્થીઓને અંદર લેવામાં આવે છે. એવું તો કેમ ચલાવશું અમે?
હમ
કેમ મામા ભાણિયાને ચલાવશું? અમારે અમારા પણ માર્ક જાણવા છે. અમે એમને કોઈને સીટ સોંપવાના નથી, અમે અમારો ન્યાય મેળવીને જ રહીશું.
હમ
એટલે અમારે મેડમ સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે કેન્દ્ર સરકાર લેવલની જો પરીક્ષા છે એમાં પણ એ લોકો પોઈન્ટ વન સુધીના માર્ક્સ બતાવી શકતા હોય, નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ જો એ લોકો બતાવી શકતા હોય, તો આ તો એટલી મોટી ભરતી કે એટલી મોટી ભરત ઓલી નથી તો એ લોકો ગોપનીયતા રાખી શકે.
હમ
એટલે અમારે એ જ જાણવું છે કે ભાઈ ગોપનીયતા છે શેમાં એમ.
હમ
જો કેન્દ્ર સરકાર લેવલની ભરતીમાં પણ એ લોકો માર્ક્સ જણાવતા હોય, એ લોકોને પણ કોઈ પ્રોબ્લેમ નથી, ગોપનીયતા રાખવા જેવું કાંઈ છે નહીં એ લોકો, તો આ લોકો કેમ ગોપનીયતા રાખે છે ને કેમ છુપાવે છે એમ, એવી શંકા ઉપસ્થિત થાય છે આમાં.
હમ હમ અચ્છા, તો હવે વિદ્યાર્થીઓ શું કરવાના? કારણ કે હવે તો જેના નામ આવી ગયા છે પચીસ ગણામાં, એ લોકો તો એવું જ વિચારશે કે અમે કેમ આંદોલન કરીએ?
હા, સાચી વાત છે. એટલે અત્યારે આ જે પચીસ ગણાના નામ જાહેર કર્યા.
કારણ કે સંખ્યા બી જોઈ લો કે પહેલા સ્ટુડિયો ભરાઈ જાય એટલા લોકો આવતા હતા, અત્યારે ચાર લોકો જ આવ્યા છે.
હા, એ સાચી વાત છે. આ સરકારે અને જે પચીસ ગણાના નામ બહાર પાડ્યા ને, પહેલાં છ હજાર પાંચસો અઠ્યાસી અમારા સામે હતા, અત્યારે વીસ હજાર ઉપરના વિદ્યાર્થીઓ અત્યારે અમારી સાથે છે. એટલે આમાં સરકારે ને જે ભરતીના અધ્યક્ષ છે ને, એમને કેવું કર્યું છે કે એમની હિસ્ટ્રી બહુ વાંચી લાગે છે.
હમ
એટલે જે અંગ્રેજો કરીને ગયા છે ને, એ અત્યારે બી એ લોકો કોપી કરી જ રહ્યા છે કે ભાગલા પાડો ને રાજ કરો. એટલે આમાં બી પચીસ ગણામાં અમુક વિદ્યાર્થીઓ એવા છે કે એમને એમ છે કે ભાઈ અમારા નામ આવી ગયા છે તો અમે આઠસો ત્રેવીસમાં આવી ગયા, પણ એવું નથી. અને અમુક વિદ્યાર્થીઓ પાછા અમારા સપોર્ટમાં બી છે.
હમ
એટલે ભરતી બોર્ડ એવું માનવું નહીં કે તમે તમારું જે ભાગલા પાડો રાજ કરો એમાં તમે ફાઈ ગયા છો. હજી એ જે ખોટું થઈ રહ્યું છે એના જ એના સપોર્ટમાં હજી એ બધા વિદ્યાર્થીઓ અમારી સાથે છે. હા, અમુક ઘણા વિદ્યાર્થીઓના મગજમાં કંઈક અલગ ચાલી રહ્યું છે, પણ એમને બી અમે લોકો સમજાવીશું એટલી અમારામાં તાકાત છે.
તમને શું લાગે છે કે સરકારે જે રીતના અત્યાર સુધી વાતચીત કરી છે, વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાંભળવાનો પ્રયાસ કર્યો છે, પોતાના તરફથી બનતા પ્રયાસો એ લોકોએ અત્યાર સુધી કર્યા છે, આપણે નવ તારીખ સુધીની વાત કરીએ તો આગળ જતા કંઈ ફેરફાર આવશે કે પછી આખી જે પરીક્ષા છે એ જ રદ થઈ જશે?
હવે એ તો એ લોકોને જ ખબર.
હમ
અત્યાર સુધી તો એમને જે પ્રમાણે એમને ટ્વીટ કરેલા છે એ એમના જ જે શબ્દો છે એમાં જ કાયમ રહે છે. અમારા વિદ્યાર્થીની તો એકે માંગણી એમને સ્વીકારી નથી.
હમ હમ
અમે માર્ક્સનું લિસ્ટ જાહેર કરવાનું કીધું છે, પીડીએફ, તો પીડીએફ હજી જાહેર નથી કરી. આ અત્યારે બધાએ પોતપોતાના માર્ક્સ જોઈ શકે છે, તો એમને પીડીએફ આપવામાં શું વાંધો છે?
હમ
આવી ગયા બધાના માર્ક્સ, અમે લોકોએ બધાના માર્ક્સ જોઈ લીધા. હવે અમે પહેલા નંબરથી માંડી છેલ્લા નંબર સુધીને ફોન કરીને પૂછીએ કે ભાઈ તારા કેટલા માર્ક્સ છે, અમને સ્ક્રીનશોટ મોકલ. એ લોકોએ આપી જ દીધા છે આજે માર્ક્સ, તો પીડીએફ ફોર્મેટમાં કેમ નથી આપ્યા?
હમ
એટલે અમને લોકોને એવું લાગી રહ્યું છે કે પીડી પીડીએફ ફોર્મેટમાં જો એ આપશે તો કદાચ અમે લોકો એવા પ્રશ્નો ઊભા કરીશું કે ભાઈ આને આટલા માર્ક્સ હતા તો આટલા થયા કેમ ના?
હમ હમ
બરાબર, નોર્મલાઇઝેશનમાં કંઈક પચીસે વધ્યા છે, પાંચે વધ્યા છે ને કોઈકને ઘટી બી ગયા છે. તો સિસ્ટમ તો એ લોકોને ખબર જ છે કે એમને શું કરીને કોના માર્ક કેટલે વધાર્યા છે ને ઘટાડ્યા.
હમ હા, એટલે કોની શિફ્ટ છે અને એ શિફ્ટમાં કેટલા નોર્મલાઇઝેશન થઈને આવ્યા છે કે કેટલા ઓછા થયા છે એ ખબર પડે એટલે.
હા હા, બસ એ જ વાત છે. એટલે અમારું આંદોલન અત્યારે યથાવત છે. અમે ન્યાયિક રીતે બી આગળ વધી જ રહ્યા છીએ. અને હા, અમે લોકો વિચારી રહ્યા છીએ, કારણ કે પર્સનલી મારી જોડે તો એવું થયેલું જ છે કે હું થોડાક માર્ક્સ માટે બી પચીસ ગણામાં આવી શકતી હતી, પણ આવીને કંઈ ફાયદો નથી.
કોર્ટમાં જવાના છો? કેટલા માર્ક્સ આવ્યા ને ક્યાં તમે ભર્યું હતું ફોર્મ?
મેં ભાવનગરમાં ભર્યું હતું. અત્યારે એમને જો નોર્મલાઇઝેશન કર્યા પછીના માર્ક્સ છે એકસો ચોવીસ પોઈન્ટ છન્નું અને પહેલાં આગળ હતા એકસો સોળ માર્ક્સ.
હમ, વધ્યા છે.
હા, વધ્યા છે, સાત માર્ક્સ વધ્યા છે, પણ એનું મને એમની મને ખુશી નથી, કારણ કે ખુશી છે એના માટે મનાવું, કારણ કે મારું લિસ્ટમાં બી નામ નથી.
હમ
પચીસ ગણા લિસ્ટમાં નામ હોત તો બી કંઈ મતલબ નથી.
હમ
બધાના માર્ક્સ મારે તો જોવા છે કે મેં કેટલી મહેનત કરી છે અને સામેવાળાએ કેટલી મહેનત કરી છે. તો જે મહેનત અમે નથી કરી રહ્યા તો એ લોકોના માર્ક્સ જોઈને અમને એમ લાગે કે ભાઈ આટલા બધા માર્ક્સ લાગે, આટલા બધા માર્ક્સવાળા અત્યારે ફોરેસ્ટમાં આવવા માટે રેડી છે, તો આવા વ્યક્તિ છે કોણ? પર્સનલી અમે લોકો એમને મળીને ગાઈડન્સ લઈએ કે ભાઈ તે કઈ રીતે તૈયારી કરી, હવે નેક્સ્ટ બીજી ભરતી આવે તો અમે એ રીતે તૈયારી કરીએ.
હમ એટલે વિદ્યાર્થીઓનો પ્રશ્ન તો હજી ત્યાંનો ત્યાં જ છે યુવરાજસિંહ, કે એ લોકોની માંગણી છે.
ગૌણ સેવામાં ગૌણ સેવામાં સૌથી વધારે એક ભરતી તાતી કરવાની જરૂરિયાત છે.
હા.
એક સારા ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં ભરતી કરે.
હમ
કદાચ મને એવું લાગે છે કે ગૌણ સેવાને પીડીએફ બનાવતા નહીં આવડતી હોય, એટલે એક સારો ડેટા ડીટીપી કરેલો હોય કે સારું સોફ્ટવેરનો જે જાણકાર હોય એની એક ભરતી કરે અને એક પીડીએફ ફોર્મેટમાં માર્ક જાહેર કરે. અને રહી વાત ગોપનીયતાની, તો ગોપનીયતા એ વિદ્યાર્થીઓ માટે નથી, સરકાર માટે છે અને ગૌણ સેવા માટે છે. કારણ કે એ પોતાના જે કુકર્મો છે, પોતાના જે કાંડ છે એ છુપાવવા માટે ગોપનીયતાનું ગતકડું છે. એ વિદ્યાર્થીઓની કોઈ પર્સનલ માહિતી માટેનું કંઈ લીકેજ થઈ જાય અને એના કારણે એને કાંઈ નુકસાન થાય વિદ્યાર્થીઓને, એવું તો બિલકુલ નથી. એટલે જે ગોપનીયતા શબ્દ છે ને એ સરકાર માટે છે, વિદ્યાર્થીઓ માટે નથી.
એટલે આંદોલન તો યથાવત જ રહેવાનું છે, કારણ કે આ લોકોની જે માંગ છે એ માંગ એવી છે કે અમને પીડીએફ ફોર્મેટમાં જેટલા પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એ બધાના માર્ક્સ જાણવા છે. નોર્મલાઇઝેશન પહેલાં કેટલા માર્ક્સ આપ્યા, નોર્મલાઇઝેશન પછી કેટલા માર્ક્સ આપ્યા, કારણ કે એક તો ઓનલાઈન પરીક્ષા લેવાઈ છે, આ લોકોને ખબર નથી કે ત્યાં વિદ્યાર્થીએ કઈ રીતના પરીક્ષા આપી છે. અને આપણે ઓલરેડી ભૂતકાળમાં જોયું જ છે કે ગુજરાતમાં કેવી રીતના પરીક્ષાઓમાં કૌભાંડ થયા છે. માણસ ડમી વિદ્યાર્થી બનીને પણ જાય છે, માણસ સોફ્ટવેર આપી અને પરીક્ષાઓ પણ આપી દે છે. એ બધું જ અત્યારે સાઈડમાં પણ મૂકી દઈએ તો પ્રશ્ન પેપરથી લઈને રિઝલ્ટ આવ્યું ત્યાં સુધી બધી જ જગ્યાએ ધાંધલી થઈ છે, બધી જ જગ્યાએ તકલીફો આવી છે. અને આ વિદ્યાર્થીઓના નામ જો પચીસ ગણામાં આવી પણ જાય છે તો પણ એ લોકો ખુશ નથી, કારણ કે એમને ખબર નથી કે એમને જેની સાથે લડી રહ્યા છે એ યોગ્ય છે કે કેમ. એટલે હવે આ ભરતી પ્રક્રિયા જે આખી થઈ છે બહુ જ ગૂંચવણવાળી થઈ ગઈ. અંતે નવ તારીખ હતી, જે વાત કમિટમેન્ટ સરકાર તરફથી આપવામાં આવી હતી એ પૂરી થઈ છે, પણ વિદ્યાર્થીઓ હજી ખુશ નથી.